Navratri વ્રત માટે એકદમ ક્રીમી ટેસ્ટી આવું ફ્રૂટ કસ્ટર્ડ મળી જાય ને તો ખાવાની તો ખૂબ જ મજા આવી જાય.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું.
તો નવરાત્રી વ્રત માટે એકદમ ક્રીમી ટેસ્ટી એકદમ નવી જ રીતે સિમ્પલ રીતે ફ્રૂટ કસ્ટર્ડ બનાવીશું. તો નાના બાળકોથી લઈ મોટા બધાને વ્રત કરવું ખૂબ ગમશે. તો ચાલો એકદમ નવી જ રીતે ફ્રૂટ કસ્ટર્ડ બનાવીએ. એના માટે આપણે સૌથી પહેલાં સાબુદાણા લેશું. સાબુદાણા મેં અહીંયા બે કલાક માટે પલાળી દીધા હતા અને અડધા કપ સાબુદાણાને આ રીતે પલાળી સોફ્ટ થઈને ત્યાં સુધી થવા દીધા. તો બે કલાકમાં સરસ સોફ્ટ થઈ ગયા છે. હવે બધું પાણી કાઢી લીધું છે. હવે એને આપણે પહેલાં થોડી વાર માટે રોસ્ટ કરવાનો છે. તો એક ચમચી ઘી એડ કરીશું અને સાબુદાણાને એકદમ ડ્રાય બધું પાણી કાઢ્યા પછી જ એડ કરવાના, એટલે પાણી બધું બળી જાય અને સાબુદાણા એકદમ છૂટા છૂટા તૈયાર થાય. તો એક મિનિટ માટે આપણે સાબુદાણાને રોસ્ટ કરી લેશું, એટલે એકદમ સરસ એવા ઘી સાથે કોટિંગ થઈ જશે અને છૂટા છૂટા થઈ જશે. તો તમે આવી સાબુદાણાનું ફ્રૂટ કસ્ટર્ડ ક્યારેય ટ્રાય કરી છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો, અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને કહેજો. હવે સાબુદાણા રોસ્ટ થઈ ગયા છે ને તો આપણે એમાં દૂધ એડ કરીશું. તો મેં અહીંયા અડધો લીટર દૂધ એડ કર્યું. હવે દૂધ સાથે સાબુદાણાને પહેલાં સારી રીતે મિક્સ કરી લેશું અને અહીંયા ફ્લેવર માટે હું કેસર એડ કરું છું. તમે કોઈ પણ ફ્લેવર એડ કરી શકો છો, એનાથી કલર પણ સારો આવશે અને ટેસ્ટ પણ સારો આવશે. તો મિક્સ કરી દેશું. જ્યારે દૂધ ગરમ થશે ને એટલે કેસર મેલ્ટ થશે અને એનો કલર સરસ એવો આવી જશે. તો તમારે એમાં એક્સ્ટ્રા કોઈ ફ્લેવર એડ કરવાની જરૂર પણ નહીં પડે. હવે અહીંયા તમે જુઓ, થોડી વાર આ રીતે ચલાવશો ને એટલે જેમ જેમ સાબુદાણા કૂક થતા જશે ને એમ બધા સાબુદાણા ઉપર તરવા લાગશે, એટલે ટ્રાન્સપરન્ટ થઈ જશે. પ્લસ એમાં તમને દેખાશે કે સાબુદાણા બધા સોફ્ટ થઈ ગયા છે, ફૂલીને પણ ડબલ થઈ જશે. તો આ રીતે આપણે બેથી ત્રણ મિનિટ ચલાવતા રહી સાબુદાણાને થોડી વાર માટે કૂક થવા દેવાના, એટલે દૂધ પણ સરસ એવું કૂક થઈ જશે અને ઘાટું થઈ જશે. અને આ રીતે તમે જુઓ, સાબુદાણા હવે ઉપર આવવા લાગ્યા ને તમને દેખાતા હશે, બસ ત્યાં સુધી આપણે એને કૂક કરવાના છે. તો બધા સાબુદાણા સરસ રીતે કૂક થઈ જશે. અને હા, જો તમે સાબુદાણા પલાળ્યા વગર બનાવવાના હોય ને તો પણ બનાવી શકાય, એ હું તમને આગળ કહીશ. એની પહેલાં આપણે એમાં ખાંડ એડ કરી દઈશું. તો મેં અહીંયા વન ફોર્થ કપ ખાંડ એડ કરી છે. હવે ખાંડને સારી રીતે મિક્સ કરીશું. મેં ગેસની ફ્લેમ મીડિયમ કરી દીધી, જેથી સાબુદાણા છે ને એ સરસ એવા કૂક થાય ખાંડ સાથે અને એની ફ્લેવર પણ આવી જાય અને સાથે દૂધ પણ બહાર ના નીકળે એટલા માટે. હવે જો તમારી પાસે ટાઈમ ન હોય, અચાનક તમને યાદ આવ્યું હોય કે મારે સાબુદાણા ફ્રૂટ કસ્ટર્ડ બનાવવું છે તો સાબુદાણા પલાળેલા નથી, તો મારે શું કરવું જોઈએ? તો તમારે શું કરવાનું કે દૂધ છે ને થોડું વધારે એડ કરવાનું અને એમાં એકદમ ગેસની લો ફ્લેમ ઉપર સાબુદાણાને એડ કર્યા પછી કૂક થવા દેવાના.
તો સાબુદાણા છે ને એ સોફ્ટ થઈ જશે, પણ એને કૂક થતાં થોડી વાર લાગશે. જેવી રીતે આપણે પલાળીને એડ કર્યા ને તો એને કૂક થતાં વાર નથી લાગે, પણ જો પલાળ્યા વગરના એડ કરવાના હોય ને તો તમારે થોડી વધારે કૂક કરવું પડશે. બસ એટલો જ ડિફરન્સ રહેશે. અહીંયા તમે જુઓ, સાબુદાણા હવે એકદમ સોફ્ટ થઈ ગયા છે, દૂધ પણ હવે ઘાટું થઈ ગયું, કેસરનો કલર પણ સારો એવો આવી ગયો છે. તો બસ હવે આપણે એને ઠંડુ કરવા માટે નીચે ઉતારીશું. કોઈ પણ વધારે આમાં ઇન્ગ્રીડિયન્ટ એડ નથી કરવાના. હવે અહીંયા કોઈ મોટા વાસણમાં કાઢી લેવાનું. ગમે ત્યારે તમે દૂધની વસ્તુ બનાવતા હોય ને તો તમે જો બને ત્યાં સુધી સ્ટીલના વાસણમાં તમે એને સર્વ કરો ને તો બહુ હેલ્થ માટે સારું છે, કાં પિત્તળના વાસણમાં. આ રીતે મેં સ્ટીલના વાસણમાં દૂધવાળું મિક્સર કાઢી લીધું છે અને આપણે એને હલકું ઠંડુ થવા દેશું. ગરમ ગરમ હોય ને ત્યારે તમારે સ્ટીલના વાસણમાં જ કાઢવાનું અથવા પિત્તળના વાસણમાં, હેલ્થ માટે પણ સારું રહેશે. હવે અહીંયા થોડી વાર માટે આપણે એને ઠંડુ કરી લેશું અને પછી એને એકદમ ચીલ્ડ અને ઠંડુ કરવા માટે ફ્રીઝમાં રાખી દેશું. તો એકથી બે કલાક જેવો તમને ટાઈમ હોય ને એ રીતે ફ્રીઝમાં રાખી દેવાનું. આ રીતે ફ્રીઝમાં રાખ્યા પછી તમે જો કેટલું સરસ ઘાટું થઈ ગયું છે, કલર પણ ખૂબ જ સરસ આવ્યો છે. તો હવે એમાં ફ્રૂટ એડ કરીશું. જ્યારે સર્વ કરવાનું હોય ને ત્યારે ફ્રૂટ એડ કરવાના. તો મેં અહીંયા કેળા, સફરજન અને દાડમ લીધા છે. તમારી પાસે જે પણ ફ્રૂટ અવેલેબલ હોય ને એ બધા એડ કરવાના. થોડી હું અહીંયા બદામની સ્લાઇસ પણ એડ કરું છું. મિક્સ કરી દઈશું. તમે જો વ્રત ઉપવાસમાં જે પણ ફ્રૂટ અને બધું ડ્રાયફ્રૂટ ખાતા હોય ને તો એ રીતે એડ કરવાનું, તમને પસંદ હોય એ રીતે મિક્સ કરી દઈશું. હું અહીંયા થોડું ઉપરથી રોઝ પેટલથી પણ ગાર્નિશ કરું છું અને એકદમ ચીલ ઠંડુ ઠંડુ આપણું વ્રત ઉપવાસ માટેનું ફ્રૂટ કસ્ટર્ડ તૈયાર છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય. તમે પૂરી સાથે સર્વ કરો. આમ જ તમે જો વ્રત કરતા હોય અને તમારે બસ એકદમ લાઇટ હેલ્ધી કંઈ ખાવું હોય ને તો આ ફ્રૂટ કસ્ટર્ડ એકદમ બેસ્ટ છે. તો તમે પણ આ રેસીપી જલ્દીથી જલ્દી ટ્રાય કરજો. નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ પસંદ આવશે અને એકવાર બનાવી લીધું ને તો વારંવાર ખાવાનું મન થશે. તો એકવાર આ રેસીપી જલ્દીથી જલ્દી ટ્રાય કરજો. ઉપરથી આપણે ગાર્નિશ કરી દઈશું અને આ રીતે તમે સર્વ કરશો ને તો બધાને ખૂબ પસંદ આવશે. તો તમે જુઓ, આ રીતે મેં સર્વ કર્યું, એકદમ ચીલ્ડ છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું છે. તો તમને આજની આ રેસીપી કેવી લાગીને મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો મારી રેસીપી તમને ગમી હોય ને તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને એકવાર આ રેસીપી ટ્રાય કરી લીધી ને તો ગેરંટીથી બધાની ફેવરિટ થઈ જશે. તો ચાલો તમે આ Navratri વ્રતમાં આ રેસીપી બનાવો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી thank you for watching.